સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું અગણુ સિત્તેર એકસો ચાલીસ છેલ્લા ત્રણ વર્ષ થી ચાલતો આંગણવાડી વિવાદ અરવલ્લી ધનસુરાના નાની ગામનું આંગણવાડી કેન્દ્ર છેલ્લા ત્રણ વર્ષથી વિવાદમાં ધનસુરા તાલુકાના ગુજીરી ગામે આંગણવાડી વિવાદ છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર નિષ્ફળ ગામના બાળકોને ગામની બે મહિલા દ્વારા ખાનગી મકાનમાં અપાય છે પાયાનું શિક્ષણ ત્રિડાગર કર્મચારી બાળકો વિના આંગણવાડી કેન્દ્રમાં બજાવી રહ્યા છે ફરજ ગામની એક મહિલાને આંગણવાડી કેન્દ્રમાં નોકરી આપવા ગ્રામજનોની માંગ જ્યાં સુધી માંગના સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડી સ્ટડી માં ન મોકલવા નિર્ણય થી ગ્રામજનો અડગ રિપોર્ટર જગદીશ પ્રજાપતિ અરવલ્લી બ્યુરો પરમા કનો ભાઈ નાની ગુજેરી જય ભા જણાવવાનું કે અમારા ગામમાં છેલ્લા 6-4 વર્ષથી થી પ્રશ્ન ચાલુ છે અમે અનુક અનિકવાર રજૂઆત કરી છે તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી અને ગામના બાળકોને અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરી કરીએ છીએ અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમતેરા ગળ કાર્યકર બંનેમાંથી એક જુઓ જે આ રીતે ભરતી થયેલી એમાં આખા ગામના મન અન્ય થયેલું છે એટલા માટે ગામ લોકોનો પ્રશ્ન એવો છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જોર અમને લાગે છે સાહેબ કારણ કે કઈ સ્થાનિક તેરાગર તો મેડમાં આવી જો થયું કોઈ જગ્યા રજવાત હા રજૂઆત તો સાહેબ દરેક જગ્યાએ કરી છે પંચાયતમાં બી કરી છે સિક્કા પંચાયતમાં ધનસુરા સીડીએસ વિભાગમાં કરી માન્ય કલેક્ટર સાહેબને બી કરી અને ગાંધીનગર જે સાહેબ આપણા મેડમ છે ને એમને બી કરી બસ એમનું કંઈ કહેવું નથી થતું કરશું કરશું બસ બીજું કંઈ કલેક્ટર મેડમ મેડમે એમ કીધું તમે અરજી કરાવી રાખો બસ કંઈ ના કીધું એમને બાળકો આંગણવાડીમાં નથી એના ગાંધીનગરમાં બેઠા છે શું બસ એક જ માંગ છે અમારી કે અમારા સ્થાનિક અમારા ગામ ની લે બીજું કઈ કારણ નહીં બાળકો ને તમે ઘર અભ્યાસ આપો છો હા બાળકો ને બાળકો ભવિષ્ય ના બગડે એટલા માટે કારણ કે અહીંયા ઓગણવાડી માં જાય ને બાળક તો છેટ ના બાળક ભવિષ્ય ના બગડાય ને અમારથી એટલે એમાં આગળવાડી માં મોકલવાનો નિર્ણય કોને કર્યો છે કે નહીં મોકલવા બાળકો આગુસા ગામ ગામ જનો પૂરી પૂરા આગળવાડી કર્મચારીઓ આવે છે અહીંયા મારું આવે છે ખાલી બસ મારું પરમાર રાજુભાઈ હું વતની નાની ગુજરી નો છું ઓગણ વાડી જોડે મકાન બાવીસ છે સાડા ત્રણ વર્ષ થવાયો કોઈ આવતો નથી વિવાદ શું એક જ વિવાદ અમારા ગામ ચાહે હોય કાર્યકર હોય અમારો બીજો કોઈ વિવાદ નથી ત્રણ વર્ષ ત્રણ વર્ષ અમે થાકી ગયા ફરતા બધા અરજીઓ મોકલીને થાકી જાય બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા

ગ્રેજ્યુએટ ની પાસમાં સેમની માર્ક ખોટી કરે છે ખોટી મે અમે છે અને તમને લખીન આપ્યું લિસ્ટ કાઢી છે તમે પછી આગળ પૂરું કર્યું કેટલા તો કઈ ડિગ્રી લીધી છે તો ગ્રેજ્યુએટ માં તો મારું છે તો આવી ગયા માર અત્યારે શું કરો છો આ તો શું શું કરો શું કેટલા વસ્તી ફોન થોડા ત્રણ તો ના ગેર ઘેર ચલાવ્યા તમે ચલો એમ તમારે કેમ ઘેર ચલાવવું